સમારોહમાં ઉપસ્થિત આપણા સૌના મોરંબી અને ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના પ્રમુખ માન્ય શ્રી કીર્તિસિંહ બાપુ, પૂજનીય બાપજી, સ્ટેજ પર બિરાજમાન મારા તમામ વડીલ સન્માન વડીલો, સામે બેઠેલા વડીલો મોરંબીઓ, માતાઓ, બહેનો અને દીકરીઓ, આપણા પ્રમુખ સાહેબે આપણને ખૂબ લોબુ માર્ગદર્શન આપ્યું છે, એટલે મારે વધારે નથી કહેવું, પણ આજના દિવસે છેલ્લા ઘણા વર્ષથી કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન થઈ રહ્યું છે અને ભૂલકાઓને ખરેખર આગળ વધવાનું વધારવાનું એક પ્રોત્સાહન આપી રહ્યા છે કર્મચારી મંડળ. એમને આપણે ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન આપીએ, એમનો આભાર પણ માનીએ કે સમગ્ર જિલ્લાની અંદર ફરીને દરેક તાલુકા વાઇઝ આપણા તેજસ્વી તારલા દીકરા હોય કે દીકરી એને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે. ત્યારે આપણા મેઇન તો ખરેખર બાપુશ્રી બાપુને અને એમના તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજના દિવસે ભાભરના તમામ રાઠોડ પરિવાર અને અન્ય સમાજે આ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહમાં જેણે જેણે ફૂલ લઈને ફૂલની પાંખડી આપી છે એવા દરેક સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હર હંમેશ એમના કુદરત અન્નના અને ધનના ભંડાર ભરેલા રાખશે. હર હંમેશ જે પણ લોકો હાથ કરે છે અને ભગવાન દસ ગણું આપે છે. તો આજના દિવસે મારે તો બોલવાનું જ ના હોય, અધ્યક્ષ સાહેબ બોલ્યા, પણ મને કે બે શબ્દ ખાલી આશીર્વાદ બાળકોને આપી દો, ઓ વધુ નહીં બોલું. આજનો યુગ એ છે અને યુગ એ કહે છે કે જેની પાસે શિક્ષણ હશે એ સમાજ હર હંમેશ આગળ આવે છે, જેની પાસે એકતા હશે એ સમાજ આગળ આવી શકે છે, જે વ્યસનથી મુક્ત હશે એ સમાજ આગળ આવી શકે છે. તો આપણે આ ત્રણ વસ્તુ પાળવા માટે હું તમને વિનંતી કરું છું. શિક્ષણમાં આગળ વધવાનું છે, એકતા આપણી આગળ વધવાનું છે એકતામાં, અને વ્યસનથી મુક્ત થવાનું છે. એની સાથે બાપુએ હમણાં કીધું કે આપણે બાળકેથી અહીંયા દીકરી લાવીએ છીએ તો એ દીકરીનું પણ સન્માન થવું જોઈએ, અને એ દીકરીનું જો સન્માન થશે તો મને લાગે છે કે આવનારા દિવસોમાં ક્યાંય આપણા માટે કોઈ પણ કામ અઘરું બનશે નહીં.
જે બહારથી આપણી દીકરી એક વહુવારું તરીકે અહીંયા ગણી લાવીએ છીએ, અહીંયા માતાઓ બેઠી છે, એમને પણ મારે વિનંતી કરવી છે કે આને તમે દીકરી માની લેશો અને દીકરી તમને સાસુ માની લેશે તો મને લાગે કે ક્યાંય લક્ષ્મીનો પાર એ ઘરમાં રહેતો નથી, કુદરત આવી છે. આજના દિવસે વધુ ના કહેતા ફરીથી કર્મચારી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ગામના આપણા ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખ પ્રવીણસિંહ બાપુ, બંને નગરપાલિકાના પૂર્વ અને ચાલુ પ્રમુખશ્રીઓ વનરાજસિંહ બાપુ અને ઘણા બધા આ ગામની અંદર બહુ સારું કામ કરી રહ્યા છે. એમને બધાને અભિનંદન આપીને મારી વાત વિરામ આપું છું. જય જય શ્રી રામ.